હેલો મિત્રો, આજે જાણીએ ડીસા શહેરની માર્કેટમાં અંદરમાં આજે મગફળીના ભાવ કેવા પડી રહ્યા છે અને મગફળીની આવક કેટલી છે એ પણ તમે જાણો વીડિયો. તો જલ્દી જાણવા માગતા હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, વાત કરીએ તો આજે ડીસાની માર્કેટની અંદરમાં મગફળીની આવક ચાલુ થઈ ગઈ છે મિત્રો. આજે તારીખ આઠ, તો આજે મિત્રો વીસ હજાર બોરીની આવક છે મિત્રો આજની મગફળીની આવક. અને દરેક અલગ અલગ મગફળીની ભાવ પ્રમાણે મિત્રો છે. તો મિત્રો, મગફળીની વાત કરીએ તો ભાવની વાત કરીએ તો મિત્રો, ભાવ છે અગિયારસોથી મોડીને ચૌદસો સુધીનો ભાવ છે મગફળીનો મિત્રો. જેવી ક્વોલિટી મગફળી હોય તે પ્રમાણે ભાવ પડે છે મિત્રો. તો વાત કરીએ તો મિત્રો, મગફળીની જે લાંબી આવે અને જે વજનમાં અને જે વ્હાઈટ મગફળી હશે એના ભાવ ચૌદસોની આજુબાજુમાં પડી રહ્યા છે મિત્રો. અને હરાજી ચાલુ થઈ ગઈ છે અને જોઈ શકો છો મિત્રો, આવક પણ વધી ગઈ છે મગફળીની. તો મિત્રો, તમે ખેડૂતના હોય તો મિત્રો, ખેડૂત હોય તો મિત્રો લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને લાઈક કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને કયા કયા ગામથી વીડિયો જોવો છો મારો તો કોમેન્ટ કરજો. જય માતાજી મિત્રો. જોઈ શકો છો મિત્રો, લાઈવ વીડિયો આજનો આઠ તારીખ, જોઈ શકો મગફળીની હરાજી ચાલુ થઈ ગઈ છે મિત્રો. તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. જય માતાજી.